કે તમે એમાં ફોન આપ્યો તેમાં મારા બેન ની આબરૂ હું મેં ઘણી વખત કીધું છે કે રાધા ને કૃષ્ણ પ્રેમ એટલો હતો કે એમાં કોઈ દિવસ અબોલા નો જ થયા કોઈ દિવસ અબોલા નો જ ને કે તે મને ફોન કેમ ન કર્યો અને આપણે તો તાણે મેસેજ ના હોય તો અબોલા થઈ જાય હા હમણાંથી નવું વાયરલ થયું કઈ મીડિયામાં આજે ભાર્ગવભાઈ મને કઈ કહેતો તો તમે વિચારતો કરો આપણી માનસિક વૃત્તિ ક્યાં જ ઉભી રહી છે ભારત વર્ષમાં એક નવી દિવાળી સર્જાઈ રહી છે કે જ્યાં આગળ રામ જન્મભૂમિમાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે જીવન કેવું જીવવું એનું એક મોટું ઉદાહરણ થઈ રહ્યું છે આપણી માનસિકતા તમ જુઓ હવે સગાઈ કરી અને સગાઈમાં એક ખાલી એમાં કંપનીનો ફોન આપ્યો સગાઈ તોડ નહી વિચાર કરો લ્યો વાસ્તવિક ઘટના છે હમણાંની અને કારણ શું આપ્યું છોકરીની બેને એ છોકરીના સસરા સાથે એટલે કે દીકરાના બાપ સાથે વાત એવી કરી કે તમે એમાંઈનો ફોન આપ્યો તો એમાં મારા બેનની આબરૂ હું અને શૈલેષભાઈ શકપ્રિયાને યાદ કરો પણ એને લખાણ લખ્યુંકમાં અને એમાં લખ્યું છે કે જો એમઆઈનો ફોન હાથમાં રાખવાથી પણ આબરૂ ન થતી હોય તો ડૉક્ટર અબ્દુલ સાહેબ કરામે અને રતન તાતાએ હાવ નોતાનો મોબાઈલ તો હું સાવ આબરૂ વગીના થઈ તો એનો અર્થ એવો જ થયો ને મારી પ્રાર્થના છે બાપ હવે એને એપલનો ફોન માગ્યો પણ સૌથી વધારે વાત જો મને એમાં ગમી હોય ને તો એ સંવાદમાં મને એટલી જ ગમી છે કે છોકરાની માએ જે જવાબ આપ્યો ને ગમ્યો મને એટલું કીધું કે તું આપણે આ સંબંધ અહીંયા જ ઊભો રાખી દઈએ કારણ કે સામેવાળા લોકો એવું કીધું કે અમારી દીકરીને અમે એને જે વસ્તુ પર હાથ મૂક્યો વસ્તુ મેં લઈ દીધી છે એને કોઈ જ્ઞાન નથી પાડી અને ત્યારે છોકરાની માએ કીધું કે અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી દીકરીને ખૂબ સુખી સંપન્ન એવું ઘર મળે કે તમારી દીકરીના બધા જ ઈચ્છાઓ અને અપેક્ષાઓ સંપન્ન થાય પણ અમે અહીંથી આ સંબંધને અહીંયા પૂર્ણ વિરામ આપી દઈએ છીએ તમે વિચાર કરો આપણી માનસિકતા એક મોબાઈલમાં હોતે સંબંધ તૂટી જાય છે અને એ પાછું એમાંય હોય કે મારી બેનના હાથમાં હોય તો બેન પણ હું કે ફોન છે એમ કે બીજું શું કે તો આનો મતલબ એવો છે કે વસ્તુથી આપણે આપણું થાય છે કોઈ કામથી નહીં નરસિંહ મહેતાએ કોઈ દી મોબાઈલ નહોતો વાપર્યો એને કરતાલુ વાપરી હતી અને જુનાગઢમાં વગાડતો ને દ્વારકામાં હમળાતી હતી સાહેબ જલારામ બાપાએ બીજું કાંઈ નહોતું કર્યું ખાલી હાથમાં માળા રાખીને સીતારામનો જપ જ કર્યો તો અને છતાં પણ વૈકુંઠમાં સમજાતો હતો સાહેબ એ વૈકુંઠવાળાને ત્યાં આવવું પડતું હતું પણ હવે ખેર ભગવાને દુર્યોધનને કહ્યું કે દુર્યોધન આ હવે તો નિર્ણય થઈ ગયો કે અર્જુનને માગવા કહ્યું એને મને માગ્યો એટલે નો છૂટ કે તારે નારાયણી સેના લઈ જાવી પડશે દુર્યોધન આમ જરા સારું લાગે એટલે હા હવે બીજું તો શું શરત નક્કી થઈ છે તો એ વાત પ્રમાણે રહેવું પડે તો નારાયણી સેના તો નારાયણી સેના મને આપી દો એની તો ઈચ્છા હતી જ કે નારાયણી સેના મળે આ બાજુ દુર્યોધન જતો રહ્યો હરખાતો હરખાતો ગયો ભગવાને અર્જુનને પૂછ્યું એલા મૂર્ખ્યા તને કહું છું કે એક પક્ષમાં હું રહીશ એક પક્ષમાં મારી નારાયણી સેના રહેશે હું હાથમાં હથિયાર નહીં લઉં અને તોય તે મને તને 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 પેલા માટે એટલે તો તું ભાન જેવું છે માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને તારી પાછળ તારી પાસે હવે બધી ખાટી છાસ ત્યારે અર્જુન બોલ્યા છે પ્રભુ કઈ વાંધો નહીં માખણ માખણ દુર્યોધન ભલે લઈ ગયો પણ માખણનો ચોર હજી મારી પાસે છે માખણ ચોર માખણ ભલે લઈ જાય માણસ જીતેનું મૂળ કારણ છે કે એના પક્ષમાં કોને રાખે છે એની સાથે કોણ છે કૃપા પ્રો કે દુર્યોધન જાંગો ભીમ તોડી શકો બાકી દુર્યોધન તાકાત હતી કે ભીમની તાકાત હતી કે દુર્યોધન જાંગ તોડી શકે ગાંધારીની સતી નારીની નજર જેના ઉપર પડી હતી જેનું શરીર આખું પાષાણનું થઈ ગયું હતું પણ જાંગો તૂટી એનું એક માત્ર કારણ હતું કેવલ ને કેવલ કૃષ્ણની કૃપા પ્રભુની કૃપા કે કહ્યું બેટા તું મારી પાસે આવજે યુદ્ધમાં જતા પહેલા ભલે હું આવીશ તમારી પાસે માએ એ કહ્યું કે બેટા તું આવે ત્યારે કામ કરજે નિર્વસ્ત્ર થઈને આવજે અરે માં શું કહો છો તમે હા કેમ તો કહે છે કે મેં તારા પિતાજીની સેવા માટે થઈ અને મેં વ્રત લીધું છે કે તારા પિતાજી નથી જોતા તો હું પણ નહીં જોઉં મેં મારી આંખોની આ દ્રષ્ટિને ક્યારેય ક્યાંય જવા દીધી નથી અને આ મારી નજરની આ આ દ્રષ્ટિ એની તાકાત જેના ઉપર પડશે બધું લોખંડનું પાષાણનું થઈ જશે એટલે તું જ્યારે આવીશ અને મારી નજર તારા ઉપર પડશે તો તારા હાડકાઓ પાષાણ જેવા થઈ જશે લોખંડ જેવા થઈ જશે પછી તને કોઈ યુદ્ધમાં મારી નહીં શકે ભલે માં આવીશ દુર્યોધન જતો હતો બરાબર બગીચામાંથી નીકળ્યો અને એક માળી કાકા મળ્યા માળી કાકા જોયું યુવરાજ તમે આમ કઈ બાજુ નિર્વસ્ત્ર થઈ મા પાસે અરે પણ આમ હોય કે અરે માએ જ કહ્યું છે કે નિર્વસ્ત્ર થઈને આવજે અરે મા તો કહે તો વાત્સલ્યની મૂર્તિ હોય પણ તમે તો જરા વિચારો તમારે ન જવું જોઈએ આમ મર્યાદાનો લોપ થાય છે આમાં એવું સમજાયું એવું સમજાવ્યું તો કરું શું હવે હું તો કે કામ કરો પૂરા વસ્ત્ર પહેરી ન જાવ તો કાંઈ નહીં પણ લ્યો આ કેળનું પાન વીટી લો તમે કમળના ભાગમાં કેળનું પાન વીંટવાનું કીધું માળી કાકા કહ્યું એટલે એણે વાત માનીને પહેરી લીધું મા પાસે ગયું માને વંદન કર્યા મા કહે છે કે આવી ગયું દુર્યોધન હા મા આવી ગયો છું માએ એ પોતાની પટ્ટીઓ ખોલીને નજર કરે છે માથાના વાળથી લઈ અને નીચે નજર કરતા જાય બધું જ આમ લોખંડનું આમ પાષાણમાં થતા જાય એના હાડકાવો અને કમળથી નીચેનો ભાગ આવ્યો અને જાંગ જ્યાં જોવે છે તો એ ત્યાં કેળનું પાન વીટ્યું છે ગાંધારી એક ક્ષણ માટે થંભી ગયા અને કહ્યું કે તને કીધું મેં વસ્ત્ર વગરનું આવો છે અને આ કેળનું પાન પહેરીને આવ્યો છું તને કીધું કોણે આ કેળનું પાન પહેરવાનું તો કે હું વસ્ત્ર વગરનું આવતો તો પણ મને બગીચામાં માળી કાકા મળ્યા એ વડીલ હતા અને વડીલે મને સમજાવ્યો એટલે મેં એના કહેવા પ્રમાણે આ કેળનું પાન પીધું એમ પહેર લીધું મને માળી કાકાએ કહ્યું એટલે મેં આ કામ કર્યું છે ત્યારે ગાંધારી છે માળી માળી પોતે હતો એ જો દુર્યોધન ને કેળનું પાન ન પહેરાવે તો ભીમની ગદા એની જાંગો તોડી ન શકે તમારા પક્ષમાં સારા માણસો હોય તો તમારું સારું આપોઆપ થતું જાય ચિંતા તમારે ન કરવી પડે

દાદા ભીષ્મ પ્રતિજ્ઞા કરી કે આવતીકાલ સવારથી લઈ સાંજ સુધીમાં પાંડવોને મારી નાખું અને પાંડવોને ન મારું તો સાંજ પહેલા હું અર્જુનને મારી નાખું આવી પ્રતિજ્ઞા દાદાએ ભીષ્મએ કરી અને એ દિવસનું સાંજનું યુદ્ધ જયારે વિશ્રામ થયું સૌ પોત પોતાની છાવણીમાં ગયા અને રાત્રિના એક વાગે ભગવાન પાંડવોની છાવણીમાં ફરવા નીકળ્યા તો બધાની છાવણીમાં લાઈટ પ્રકાશ પડે છે જોવા જાય તો ધર્મરાજ યુધિષ્ઠિર ભીમ નકુલ સહદેવ એના તમામ સૈનિકો બધા પોતપોતાના એ યસ્ત્ર શસ્ત્રોને ઝેર પીવડાવી રહ્યા છે પોતાના શસ્ત્રો સજ્જ કરી રહ્યા છે ભગવાને જૈન ધર્મરાજને પૂછ્યું કે ધર્મરાજ આ અત્યારે એક વાગે સુઈ જાવ ને હવારમાં જવાનું છે અત્યારે ન જવાનું ધર્મરાજે કહ્યું ભગવાન તમે કહો છો સુવાનું પણ નિંદર નથી આવતી કેમ તો કહે છે કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી છે કાલ અર્જુનને મારી નાખું અમે તૈયાર કરીએ છીએ ભગવાન કહે તો બરાબર છે ચિંતા બહુ છે ભીમને કીધું ભીમે પણ આ જ વાત કરી નકુલને સહદેવના કપાળમાં પ્રસવેદ એટલે કે પરસેવાના બિંદુઓ છે પોતાના તીર કામઠાઓને ઝેર પીવડાવે છે ભગવાન કહે છે લોકો ચિંતામાં બહુ છે ચાલતા ચાલતા ગયા ભગવાનને યાદવ હાલને અર્જુનને મળતો જાવ ઈ શું કરે છે અર્જુન અર્જુનની છાવણીમાં ભગવાન ગયા ત્યાં તો અર્જુન તો પોતાના હાથનો તક્યો કરીને હોઈ ગયા છે ભગવાન ને આશ્ચર્ય થયું કે પાંડવો ની આખી કોઈ ને નિંદ્ર નથી આવતી અને અર્જુન ઘસઘસાટ ઘસ ઊંઘી ગયો છે પરમાત્માએ જેને હાથ ડાડીને કીધું હે અર્જુન પાર્થ ભગવાનનો અવાજ સાંભળ્યો એકદમ જબકીને જાગીને જોય તો પ્રભુ બે હાથ વંદન કરીને કીધું આ એક વાગે હું જ તમારા અહીંયા સામો પ્રશ્ન કર્યો કે એક વાગે તમે શું કરો છો અહીંયા ભગવાન કે તને યાદ નથી દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કાલ સાંજ સુધીમાં તને મારી નાખવાની તો અર્જુન કે છે ખબર છે તો અત્યારે શું છે અરે પણ તને ઊંઘ કેમ આવે છે આ તારા બધા જ ભાઈઓ તારી ચિંતા કરે છે તારે આખી છાવણીમાં લોકો તારી ચિંતા કરે છે કોઈને નિંદર નથી આવતી અને તું સુઈ ગયો છે તને નિંદર છે નહીં આવે છે વાલા ભક્ત જેનો અર્જુને જવાબ આપ્યો કે તમે મને પૂછો છો નિંદર શું કામ આવે છે તો સાંભળો કેશવ મને નિંદ્રા આવે આવે છેનું એક કારણ એ છે મારી ચિંતા કરનારો કૃષ્ણ હજી જાગે છે